નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. ભાજપનું માન રાખી મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું. ચોંકાવનારા સમાચાર, કોંગ્રેસમાં ભંગાણ, ભાજપમાં ભરતી મેળો. જેમ જેમ લોકસભાની ચૂંટણી આવી રહી છે તેમ તેમ રાજકારણ ગરમાઈ રહ્યું છે અને નીતિશ કુમાર ભાજપની શરતો માનીને CM પદેથી રાજ્યપાલને રાજીનામું સોંપી ચૂક્યા છે અને લોકસભા ચૂંટણી પહેલા ઇન્ડિયા ગઠબંધનમાં મોટો ઝાટકો લાગ્યો છે. તો પેશ કરીએ બીજા મહત્વના સમાચાર. તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જોડાશે અને ભાજપમાં હાલ ભરતી મેળો જોવા મળી રહ્યો છે અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા ભાજપમાં જોડાશે. મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આપના નેતા ભાજપમાં જોડાશે. ગાંધીનગરના કમલમમાં CR પાટીલના હાથે ખેસ ધારણ કરશે. તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝાટકો કહી શકાય.